સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં. ને આજે આપણે બનાવશું રોટલાનું છાશવાળું શાક. જોવો, રોટલાને એકદમ નાના નાના કટકા કરીને છાશ નાખી દીધી એમાં. આમાં લસણ અને આદુની પેસ્ટ કરી લીધી આપણે, ડુંગળી અસલ ને એમાં મરચું નાખી દીધું છે મિત્રો. ને જો તેલ આવી ગયું, એમાં રાઈ મેથી નાખી દીધી આપણે સડસડવા, બરાબર. જો એમાં લીમડો ને આગળ આદુની પેસ્ટ નાખી દઈએ આપણે, એટલે એકદમ વઘાર બેસી જાય મસ્ત. મારા કલેજા, એકવાર તું ટ્રાય કરજે આ રોટલાનું છાશવાળું શાક, એકદમ રેકડી જેવો ટેસ્ટ આવશે. તું એકવાર આખો વિડીયો જરૂર જોજે ને ના ગમે ને તો ઘા કરી દેજે તું. જો આપણે ડુંગળી નાખી હવે, બરાબર, એકદમ સરસ. હવે આપણે એને સડસડવા દઈએ. એક પછી એક બધું નાખતું જવાનું, બીજું શું હોય. એકવાર તમે ટ્રાય કરજો મિત્રો, ઘરમાં બહુ સરસ બનશે. આખો વિડીયો જોજો ને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. માન માન વિડીયો બનાવે ભાઈ, લાઇક ને સબસ્ક્રાઈબ તો કરો એલા. જો નિમક નાખ્યું, બરાબર, લાઈનમાં નાખતું જવાનું, એકદમ સરસ ટેસ્ટ આવશે રેકડી જેવો. જો ચટણી, બરાબર. ને હવે આપણે નાખશું ધાણા જીરું. હવે એકદમ સરસ હલાવી લેવાનું, ડુંગળીને એકદમ સરસ પકવી લેવાની, બરાબર. એકવાર ટ્રાય કરજે, આજુબાજુના તારે ઘરે ખાવાના આવે ને તો મારું નામ ભૂલી જાજે. ધાણા જીરું, જો ધાણા ભાજી નાખી દીધી, બરાબર. ને હવે છે ને રોટલો નાખી દેવાનો, બરાબર, છાશવાળો. જો એવું લાગે કે છાશ ઘટે છે તો પાછી છાશ નાખી દેવાની, બરાબર મિત્રો. એકદમ સરસ હલાવી લેવાનું, મસ્ત શાક એકદમ ટેસ્ટી આપણું બની જાહે. રોટલો એકદમ વઘાર્યો સરસ, રોટલીના શાકને પાછું પાડી દે એવું સરસ શાક બનશે મિત્રો, એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં. જો કેવું સરસ સુગંધ આવે ને આમ ધુવાડા નીકળે, જો આમ તમે જોઈ શકો છો. ને અમારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.